નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જેલમાં છે. તેમને ત્રણ દિવસ ધારાસભ્ય હતા એના કારણે વિધાનસભાના મોન્સૂન સત્ર માટે છોડવામાં આવ્યા હતા, પરંતુ ફરી જેલમાં મૂકવામાં આવ્યા છે. તેનું સાચું કારણ એ છે કે વિધાનસભામાં તેમણે અનેક સવાલો ઉઠાવ્યા હતા અને આ ભાજપ સરકાર દ્વારા તેમને આ ગમ્યું ના હોવાથી તેમને ફરી જેલમાં મૂકવામાં આવ્યા છે અને જામીન અરજી પણ રદ કરવામાં આવી છે અને તારીખ પર તારીખ આપવામાં આવી રહી હતી, પણ આ વખતે તેમને તારીખ પણ આપવામાં આવી નથી અને હાઈકોર્ટ દ્વારા રજૂ કરેલી જામીન અરજી રદ કરીને તેને ડેડીયાપાડાના કોર્ટમાં રજૂ થયા હતા અને ફરી આ કેસ રીઓપન કરીને તેમના પર ફરી ચકાસણી કરવાની તેમ પોલીસ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો. અને જ્યારે જે સ્થળ ઉપરથી આ ઘટના બની હતી ત્યાં સંજય વસાવા અને ચૈતરભાઈ વસાવાને સીસીટીવી વીડિયો પણ રાખવામાં આવ્યા નથી, તેથી ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થઈ શકતા નથી. તેના પર હવે નવું સબૂત ગોતીને તેના પર આખી આખી પ્રક્રિયા કરવામાં આવશે. તો મિત્રો, ચૈતરભાઈ સાચા કે સંજયભાઈ વસાવા તે કોમેન્ટમાં કરજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.